બધા સપોર્ટ કરતા રહેજો.
હું બાસ કસડાવી એ વાહમાં ધ્યાન રાખીને.
તો આ રીતની મિક્સ બધી બનાવી છે ને એમાં જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું હાર કરે ને બધાને હાજર નજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણામાં તો છે ને અમારું મોટા બાપાના છોકરાનું મકાન છે ને એને ધાબા ઉપર આવી ગયા છે. તો અટાણે જો પરેશભાઈના કાંઈક કામ કરે છે. જો અહીંયા તો ઘઉં સુકવવાનું ચાલુ છે, કેમ કે ઘઉંને સૂકવી દે ને તો સારું પડે. તો આ રીતના જો ધનિયા સડી ગયા તો જો સૂકવે છે. ને ઓલું છે ને એ અમારું ઘર છે. જો એવા અમારા મકાન છે, અહીંથી દેખાય. ત્યાં ધાબા ઉપર આવી ગયા પરેશભાઈને જો સૂકવે છે. કાં સૂકવવા પડે એમ છે કાં? હજી એક બાસ્કો લેવા જવાનું છે કે હવે? અહીંયા અમારા નીતાભાઈ જો સૂકવે છે. હોલ પર જો કેવો ગાડું, બળદ ગાડું ઊભું. ને એ છોકરા તું શું કરે? હે, તને નામ શું છે? હું આદિત્ય. ભણવા જા? કેટલું ભણે? હે, બાલવાટિકા. વાહ, બાલવાટિકામાં ભણે છે. ના જો અમારા પરેશભાઈ હુકવે છે ઘઉં ને સંદીપને એ બધા ઘેર છે. તો આ રીતના હુકવે. આ સંદીપને ન ચડાવાય? હે પરેશ, સંદીપને ન ચડાવાય બાસ્કુ?
હું હાથ રાખીને આવેલો હતો.
હા,
પેલા તો જય માતાજીને, રામ રામ ફેમિલીને. આપણે તો અહીંયા ધાબા પર આવી ગયા છે, બે હાળા ઘઉં સૂકવે છે ને હું બાસ કસડાવી એ વાહમાં ધ્યાન રાખીને.
ઘઉં ને એવું હુકવે. કેવું નારેલી ને કેવું દેખાય અહીંથી કાં ધાબા પરથી? ઘઉં હુકવી નાખ્યા કાં?
ઘઉં પોળા થઈ ગયા છે ને હવે.
ઘઉં ને હુક
બાસ્કુ અહીંયા નહીં રેવા દઈએ.
2-3 કલાક તપશે તો થઈ જાય કકડા કેમ?
કકડા થઈ જાય એવું છે ને.
કોક કોક ધનેડા હોય કે નહીં એ હમણાં નીકળી જાય બહાર.
એટલે આપણે જઈએ છીએ હેઠે, કેમ કે મારા પપ્પાની વાટ જોતા હોય તો હું જાઉં છું હેઠે. તો બધા બ્લોગમાં બના રહેજો આખો દી ને બધા સપોર્ટ કરતા રહેજો. હવે જઈએ આપણે હેઠે. તો અટાણમાં જો મારા મમ્મી છે ને મેથીની ભાજી ખૂટવા માંડ્યા, ઘણી ખરી તો ખૂટી નાખી, તો અહીંયા નાખતા જાય. મારા મમ્મી જો તાંજળિયાની ભાજી, કા મમ્મી તાંજળિયા છે ને, તો તાંજળિયાની ભાજી ખૂટે છે. ને આ છે પાલકની ભાજી. તો તાંજળિયાની ભાજી ને પાલકની ભાજી ને બધી આજ તો ભાજી વાળી લાગે. આજ તો ભાજીની બધી ભાજી એક હારે બનાવવાના છે મારા મમ્મી કાં?
તાંજળીઓ, મેથી અને પાલકની હંધી ભાજી એકારે બનાવવાના હે. અટાણે તો જો બધી ભાજી ખૂટવાનું ને એવું તૈયાર છે, તો ભાજી ખૂટવાની છે. તો મેથીની, તાંજળિયાની ને પાલકની બધી એકારે ભાજી બનાવવાની છે. બપોરનો સમય થઈ ગયો છે ને બપોરા કરવા બેસી ગયા. તો જો બપોરા કરવા બેસી ગયા છે. તો આ તો પહેલાં હું તમને ભાજી દેખાડી દઉં. તો આપણે મિક્સ ભાજી છે. હું આમાં છે તાંજળીઓ, મેથી અને પાલકની, ને અહીંયા છે રોટલા. તો આ મેં છે ને કકડો રોટલો બનાવી નાખ્યો, કેમ કે મેથીને આ ભાજી હારે છે ને કકડો રોટલો હારે. મારી પાસે ડુંગળી મળી એની જો ભાજી મિક્સ છે. ને પરેશભાઈ અહીં રોટલી ખાય ભાજી હારે. કા ભાજી હારે રોટલી મજા આવે ને?
બહુ મજા આવે.
ને હારે છે સાસ ને કોઠીબાની આ કેસરી, ને આ ભાજી છે મિક્સ, બધી એકલી એકલી ખાધી છે, પણ આ છે મિક્સ. ને અહીંયા છે પાપડ, જો તળેલા મસ્ત મસ્ત આમ જો પાપડ છે. તો પાપડ ને એવું મસ્ત મસ્ત છે. તો આપણે મેથીની ભાજી ને તાંજળિયા ભાજી ને બધી બધી બનાવી છે ને એમાં નાખ્યો છે ચણાનો લોટ, એમ નાખીને બનાવી નાખી. તો જાઓ ખાવા બેસી ગયા છે. તો તમે બધા આવો બપોરા કરવા. ને સંદીપને એ તો કાંઈ છે નહીં, કેમ કે સંદીપને નીતાભાઈ એ તો ગયા છે ઉના, તો ઉના ગયા છે એટલે એનું મોડું થઈ જાય, ફોન આવ્યો હતો. તો હવે અમે બપોરા કરવા બેસી ગયા છે, મારા મમ્મી ને મારા પપ્પા અને હું ને પરેશભાઈ ને બધા બપોરા કરવા બેસી ગયા છે. તો તમે બધા આવો બપોરા કરવા. હવે છે ને માર્કેટમાં જવાનું ટાણું થઈ ગયું ને મારા મમ્મી તૈયાર થાય છે.
તૈયાર થાય.
એ મમ્મી જે મારા મમ્મી તૈયાર થાય, માર્કેટમાં જવાનું છે ને તૈયાર થાય. સંદીપ ને બેઠા છે કે સંદીપ
હા, બેઠા હવે ચા પાણી પી.
મવાઈ જઈએ ઉનાઈ જઈએ હવે કા?
ઉના દઈએ ને.
તો સંદીપ મારા હાટું છે ને ઉનાથી લાવ્યા છે દાડમ. જો કેટલા મસ્ત ના લાઈટ મારે, દાડમ લાઈટ મારે. બોલો આ તો ઊંધું હતું. તો આવો દાડમ ને સફરજન લાવ્યા મારા હાટું કા સંદીપ? તો જો ફ્રૂટ લાવ્યા છે મસ્ત મસ્ત.
હા,
તો હવે છે ને મોડીને ખાવા માંડીએ. લાગી છે ભૂખ ને રોંઢા કરવાનું ચાલુ છે. તો અહીંયા તો ઓલા ભાઈ રોંઢા કરે છે, હું આમાં રોંઢા કરું છું. તેને મોડી દે ને
લાય મળ દો.
તો સંદીપ મને મોડી દે દાડે ને દાડે મોડી દે.
લઈ લે તાર ખાવાની.
મેળું
દાડમની ડગલી કાઢી નાખી.
ડગળી કાઢ નાખી કે
હા, ડગલી ડગલી જાય.
મસ્ત મળતા આવડે હો તમને. દાડે જો કેટલું મસ્ત નીહરું હે, લાલ છટાકા જેવું સંદીપ.
તો હવે કાંઈક એકાદો બાઈટકો બાઈટકો લાવે ને.
હા ભાઈ વાટકો આપતો પરેશભાઈ. ને ફ્રૂટ જો કેટલું મસ્તનું છે. આમાં જો તમે જોઈ શકો છો કેટલી લાઇટ મારે એમ દાડમમાં. ને આ રીતનું મસ્ત મસ્ત તાજું તાજું ફ્રૂટ લાવ્યા છે. તો સંદીપને કહું એક મોડી ગયો લાવ્યા તો ખાવાનું જ હોય ને.
તો આવી રીતે મને મળતા આવી ગયું.
એવું મેં મળ્યું.
હારું દાડ્યું ને મારે તો હરખું મોળાય નહીં, બધું ફ્રૂટ હરખે તો મોળાય, પણ આનું છે ને જરાક કઈ સાકું લાગી જાય એટલે દાણા ફૂટવા માંડે એમ.
જો એના હાંધા મેળવવા પડે.
હશે તો હવે હાંધાય મેળવવા પડે હવે કા.
હા, હવે મેં ખાવા.
ફેમિલી છે ને આપણું દાડમ છે ને મોળાઈ ગયું છે, તો હવે દાડમ ખાવા માંડીએ ને. અહીંયા જો રેતીનો ઢગલો કરી નાખ્યો. ભાઈ રેતીનો ઢગલો કેમ કર્યો?
આ થોડુંક પ્લાસ્ટર મારવાનું છે ને.
એવું છે એમ ને. તો ભાઈ રસોડામાં કાંઈક થોડુંક પ્લાસ્ટર જેવું કરવાનું છે ને, તો અહીંયા રેતી હારી નાખી ને મારા મમ્મી રોટલા બનાવે. એ જો મારા મમ્મીના રોટલા એટલા મસ્ત ને હો, ગમે તો બાજરીના રોટલા ખાવા આવો બધાય. તો વાળુનો ટાણું થવા માંડ્યું એટલે મારી મમ્મી રોટલા કરવા માંડ્યા ને અહીંયા ભાઈ પરેશ ને એ બધા રેતી હારતા, મારી મમ્મી રોટલા કરે ટપક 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 ટપક. ગમે કેવા મારી મમ્મી રોટલા બનાવે. તો સંદીપને જો અહીં બેઠા છે. સંદીપ અટાણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સંદીપ કા સંદીપ?
હા,
આખો દી કામ ને એવું હતું અને ઉનાઈ ગયા, મવા યાદ આવી જાય. બોલો યા મવા ભૂલાતો જ નથી, કેમ કે હમણાં તો એવી ટેવ રહેવાનું જ તે. સંદીપ મવા મને ગમે એમ કોકને ઉનાનું કહેવાનું હોય ને તોય મવા જ આવડી જાય. બોલો
એ આપણે જીભે બેસી ગયેલું કહેવાય.
આ અહીંયા વાત છે, ઉના ભૂલાઈ જાય, મવા યાદ રહી જાય. તો છે ને બધા બેઠા છે ને મારા મમ્મી બનાવે છે રોટલા, તો મારે થોડુંક શાકમાં ધ્યાન દેવાનું છે. તો આ સાથે જ કાંઈક આવો દિવસ ગયો છે અમારે. તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.